દંડા નહીં પીપુડા સાથે ફરતા પોલીસ કર્મીઓ. સુરતની પતંગ બજારમાં ચોરી છેડતી રોકવા પોલીસ એક્શન મોડમાં. ડ્રોન અને દૂરબીનથી રખાઈ રહી છે બાજ નજર. સામાન્ય રીતે ચોર કે રોમિયોને પકડવા માટે પોલીસ હાથમાં દંડો લઈને ફરતી હોય છે, પરંતુ સુરતમાં આ વખતે પોલીસ હાથમાં દંડો નહીં પરંતુ પીપુડા લઈને ફરી રહી છે. ઉત્તરાયણના પર્વને લઈને સુરતના સો વર્ષ જૂના ડબગરવાડમાં ચોરી અને છેડતીની ઘટના ન બને અને અસામાજિક તત્વો વેપારીઓ લોકોને હેરાન ન કરે તે માટે ખાખીમાં નહીં પરંતુ સાદા ડ્રેસમાં હાથમાં પીપુડી લઈને પોલીસ ફરી રહી છે. આ સાથે ડ્રોન કેમેરા અને દૂરબીનથી પણ બજારમાં આવનારા લોકો ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતી લાલાઓ પતંગ દોરાની ખરીદીમાં લાગી ગયા છે. શહેરના પ્રખ્યાત પતંગ બજાર એવા ડબગરવાડમાં પતંગ દોરાની ખરીદીમાં લોકો ભીડ જામે છે. આગામી અગિયાર, બાર અને તેર તારીખે પતંગ દોરાની ખરીદી માટે ડબગરવાડમાં લોકોની ભીડ એટલી બધી હદે વધશે કે પગ મૂકવાની પણ જગ્યા નહીં રહે. ત્યારે આવી ભીડનો ફાયદો કિસ્સા કાતરુઓ ઉઠાવીને મોબાઈલ અને પર્સની ચોરી કરતા હોય છે. ત્યારે આ વર્ષે એ પ્રકારની ઘટના ન બને તે માટે લાલગેટ પોલીસે પ્લાન ઘડી કાઢ્યો છે. પતંગ બજાર પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવી આપવામાં આવ્યો છે.
અ, લાલગેટ પોલીસ સ્ટેશનના અહીંયા ડબગરવાડ વિસ્તારમાં મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય, જેથી મોબાઈલ અથવા પીક પોકેટિંગના બનાવો ના બને તે સારું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. જેમાં અમે અ, બજારના બંને બાજુએ બેરિકેટિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે, જ્યાંથી અ, દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે. આ સિવાય ડિસ્ટાફના અ, ખાનગી કપડામાં અલગ અલગ અ, વેશમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અ, ખાસ કરીને અમારી સી ટીમ છે, એ અ, અહીંયા પતંગ બજાર છે, એને બંને બાજુ બેરિકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા શોપ- ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ, કિંમતી ઘરેણાં અને કઈ રીતના સાવચેતી રાખવી, કોઈ છેડતીના બનાવ ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા.